Good morning YouTube family, welcome to my vlog. તો સ્ટાર્ટ કરીએ અત્યારે વ્લોગ. 7:45 થઈ ગયા છે અત્યારે. ફટાફટ પેટ્રોલ પુરાવા જવું છે ને, કોલેજ મોડું થાય છે એટલે ફટાફટ. વહેલા તો ઉઠું, 6:30 તો ઉઠો, આજ પણ બેસી ગયો અહીંયા એટલે.
6:30 ન ઉઠે, વહેલા ઉઠે.
વહેલા ઉઠાતું નથી એવું થાય છે એટલે સારું હાલો તો હવે જાય કોલેજે. મારા મમ્મી અત્યારે આવતા રહ્યા છે રસોડા. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેવી લેફ્ટ લેવાય?
જોરદાર.
તો વહેલા ઉઠી જવાય.
તો નથી ઉઠાતું, અલાર્મ ત્રણ અલાર્મ મૂકું તો નથી ઉઠાતું.
ફોન પાસે હોય તો અલાર્મ વાગે તો ન ઉઠી શકો તમે?
બંધ કરી દેવાનું આપણને ખબર.
રાતે વહેલા હેર ઉઈ જવાય ને.
વહેલા જ હોઈ જાય છે.
ઉતા વહેલા.
હું હોતા વહેલા જ હોઈ જાય લ્યો.
12, 12:30 ઉતા હોય.
હા, એ વહેલા જ કહેવાય.
એ વહેલા કહેવાય.
તો બસ હા, મમ્મી જો ભાખરી કરે છે અત્યારે ફટાફટ.
ક્યાંથી ઉઠી શકો?
તો સારું હાલો, તો અમે તો જઈ આવીએ હવે. જવાનું પેટ્રોલ પુરાવી જવાનું છે પાછું, એટલે ફટાફટ વયા જાય પછી. તો અત્યારે જાઉં છું પેટ્રોલ પુરાવા અને આ મારી છે જૂની સ્કૂલ, એ મારી જૂની સ્કૂલ હતી. તો આવી ગયું છે આપણું પેટ્રોલ પંપ, હવે પુરાવી લે ફટાફટ પેટ્રોલ. તો અત્યારે ઊભો છું રાઉન્ડે, ફ્રેન્ડ વાટે ઊભો છું, હજી આવ્યો નથી. ત્યાં સુધી ઊભા રહ્યા થોડીક વાર, હમણાં આવશે. કોલ તો કર્યો હતો એને. જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હાલો હાલો, હવે જાય.
4 hours later.
તો અત્યારે કોલેજેથી હવે જાય છે ઘરે. અને પેલા સોડા પીવા જાય છે, કોલેજે જમવાનો હતો. આજે મિની એન્યુઅલ ડે હતો કેમ? Mini annual day. અરે હું તમને એક માણસ એવો દેખાડું કે હજી એને ધરાણો નથી, બે વાર થાળી લઈને જીવવાનું છે. જો અહીં બેઠો. આ છેલ્લે બેઠો ને બ્લેક કેમ ખાધું એને બોલ. એ હજી ધરાણો નથી, કેટલું ખાઈ ગયો તો બોલ. એ કે હજી મારે ઘરે જઈને જમવાનું છે.
કેટલું એમાં પણ.
તો બસ હવે અત્યારે જાય છે સોડા પીવા, ત્યાં જઈને મળ્યા આપણે. અને આ અમારે છે ને સ્પેશિયલ ડ્રાઈવર રાખ્યો છે અમે. બધા ગૂગલ પે ખોલીને રાખજો.
મારે ક્યાં પૈસા, આપણે ક્યાં પૈસા દે? મુનું છે પછી શું છે?
હા, મુનુ ને દેવાના છે. તો તું નહીં પીન સોડા તારે?
હું આપી દે પૈસા યાર.
એ તો પૈસાની તો વાત નથી હે મુનુ.
પૈસાની તો હું યાર હવે. મુનુ તરફથી દાવો છે. કાલે નથી.
હા, તો આજે આપી દે, કાલ નથી તમારે.
મુનુ તરફથી દાવો જ છે. તારા તરફથી દાવો જ છે.
દેવી નથી તારે.
ગૂગલ પે કરવા પડશે. હાલે ભાઈ હાથી.
આજે સમીર નો વારો. સમીર. તો અત્યારે વાગી ગયા છે 2 અને કોલેજેથી આવતો હતો. મમ્મી કામ કરે છે અને પપ્પા ને ભાઈ તો જમીને વયા ગયા છે દુકાને. ને હવે મારે જવાનું છે થોડીક વારમાં અને મમ્મીને થોડીક હેલ્પ કરાવતી જવાની છે, કેમ કે મમ્મીની તબિયત બગડી ગઈ છે થોડીક. કે મમ્મી, શું થયું?
તબિયત કાંઈ બગડેલી જ હોય.
શું થયું છે?
હાથ દુખે છે બહુ.
ઊંચો નથી થતો.
એવું છે એમ ને? તો બહુ હાથ દુખે છે એના કારણે મેં કીધું થોડું ઘણું મમ્મીને હેલ્પ કરી નાખીએ, પછી જઈએ આપણે શોપે. તો અત્યારે વાગી ગયા છે 5:30 અને શોપેથી આવતો રહ્યો છું ઘરે, ફ્રેશ પણ થઈ ગયો છું. તો હવે નાસ્તો કરી લઈએ. મમ્મી તો આજે ચા બનાવીને રાખ્યો છે મમ્મી કે મમ્મી આ કાલ ઢોળાઈ ગયો તો મારશે, એટલે મમ્મી કે આજે હું બનાવી દઉં.
ખોટું બધું બગાડું બા.
પાછું ધોવાનું થાય પાછું ખોટું કેમ. અને વિડીયોમાં છે ને કન્ટિન્યુ રહેજો, રાતે તમને એક સરપ્રાઈઝ આપવાનું છે મસ્ત. કા મમ્મી? મમ્મીને ખબર છે મારા માટે કંઈક આવશે. કેમ હું લઈને જ રહેવાનો છું, જોજો ઈ પાકું લઈને રહીશું. સારું હાલો, જે હોય પેલા આપણે નાસ્તો કરી લઈએ, પછી એમની વાત રાતે નિરાંતે કરશું આપણે. બહુ મજા આવશે, એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, સ્કીપ ન કરતા. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને અસાઇનમેન્ટ લખતો લખતો ઊભો થઈ ગયો છીએ. થોડીક વાર મેં આટા બાટા મારીએ એટલે મજા આવે એમ. દૂધ ને એવું લેવા જવાનું હતું, મમ્મી કીધું દૂધ ને એવું લઈ આવજો, એટલે મેં કીધું દૂધ ને એવું લઈ આવી. પછી આવીને 5 મિનિટ મોબાઈલ જોયો ને મમ્મી કંઈક બનાવે છે, એટલે મેં કીધું હાલો ત્યાં જઈને આપણે વિડીયો શૂટ કરી લઈએ એટલે મજા આવે. તો આપણે મમ્મીને પૂછી જોઈએ, મમ્મી શું બનાવો છો?
ખીચડીના ભજીયા,
હે, ખીચડીના ભજીયા.
ખીચડીના ભજીયા.
સરસ, ચાલો તો હવે અને બને છે હલવો ગરમા ગરમ.
અને આ બનાવું છું હલવો.
એક મિનિટ, હા હવે રેડી. જોઈ લો, હલવો બને છે ગરમા ગરમ ગાજરનો. આ તો બધાને આવડતો છે, બટ સોરી દૂધીનો.
ગાજરનો નથી, દૂધીનો.
આ તો બધાને આવડતો છે કેમ મમ્મી? એટલે એનું કઈ દેખાડ્યું નથી રેસીપી.
બધા રીત અલગ અલગ હોય.
આપણે એટલે આમ નામ કહી દો ને કેવી રીતના બનાવ્યું.
હા, ઘી નાખીને આ દૂધી નાખી દેવાની, પછી સેજ વાર હાતળવાની, પછી દૂધ નાખવાનું, દૂધ ને મલાઈ, પછી ઘડીક વાર રહેવા દે, પછી ખાંડ નહીં નાખી દેવાનું, કાજુ ને બદામ ને એવું નાખી દેવાનું, દૂધ બળી જવા દેવાનું બધું, પાણી નહીં દેવાનું.
એવું તો કંઈક એવું
આમાં મલાઈ હોત નાખી,
મલાઈ નાખી એમ ને. તો અને તૈયાર છે બદામ ભૂકો, એટલે એમાં નાખી દેવાનો છે.
એલચી બદામ ભૂકો ને બધું.
ઓકે સારું હાલો.
ના ખીચડીના ભજીયા જેમાં ખીચડી, ચણા લોટ, પછી મીઠું
આખો ડબ્બો રાખો.
સ્વાદ પ્રમાણે નાખવાનું, પછી આમાં મરચાં નાખવાના, કટકી મરચાંની, પછી હળદર, ગરમ મસાલો, ચટણી, મરચાં છે ચટણી ઓછી નાખશું, હા મોળી તીખા થઈ જાય. થોડીક હિંગ નાખી દેવાની, અને કોથમીર. ભાતના ભજીયા બનાવું ને ખીચડીના બનાવું.
બે ના એમ.
ખીચડી પડી હોય તો ખીચડીના બનાવી નાખવાના, ભાતના. પછી આ પાર્થભાઈ હાટુ મરચાના ભજીયા બનાવવાના.
મરચાના બનાવવાના. પાર્થભાઈને બહુ ભાવે મરચાના ભજીયા કે.
કે મારા હાટુ મરચાં બનાવવાના.
સરસ. સારું, તો હવે કરી નાખો ભેગું બધું. ભેગું કરી નાખવાનું કે એમને રેવા દેવાનું?
ભેગું કરવાનું છે ને એમ નામ થાય ભજીયા. મને આંગળીમાં વાગ્યું છે એટલે ચમચીથી.
હા, કરી દો હાથેથી હરખું.
ના.
તો મમ્મી હવે ભેગું કરે છે લોટ ને ખીચડી.
જરૂર પડે તો થોડું પાણી નાખવાનું.
નકર હાલે ખીચડીમાં હોય ને છૂટે.
ખાંડ નાખવાની યાર, ભૂલી ગયા યાર, યાર થઈ ગયું.
એ લે યાર,
જો ગરમ મસાલો નાખવાનો,
ગરમ મસાલો એ બાકી રહી ગયા. અમારા કુક થોડાક ભૂલકણા છે. કા મમ્મી?
મગજ વગર નાખે.
એવું મારે ન કહેવાય ને.
ખાંડ નાખવાની, ગરમ મસાલો
ગરમ મસાલો નાખવાનો. જો એટલી ખાંડ નાખી દેવાની સ્વાદ પ્રમાણે, તમને જેવું ગળું ભાવતું હોય પ્રમાણે.
ભૂલાઈ ગયું. લીંબુ હતે લીંબુ ન ખાય પણ આપણે નથી નાખવું, મને આ દુખે છે ને
અમને લીંબુ હસતો નથી. લીંબુ માં મમ્મી ને ના હોદે, પણ ખાવાનું ઘરમાં કોઈને.
એ પછી મારી હાથ છે ને એક હાથે નોખું કરવું, એ એક તો માંડ માંડ રસોઈ કરતા હોય.
ઈ હા,
મને તે દિવસ લીંબુ ફૂલ વાળું ખાધું હોય છે, એમાં દુખવા માંડ્યું હોય.
એમ લે હવે એવું થોડું હોય કઈ.
પરમ દી રાતે ખાધું હતું ને કે બપોરે ખાધું હતું?
કા બપોરે ખાધું તું, રાતે થોડું ખાય આપણે.
સોસ રાતે ખાધો હતો ને કાલે.
થઈ ગયો હલવો તૈયાર?
નહીં, હજી વાર.
બાકી છે થોડોક.
આયુષભાઈ ભજીયા બનાવે છે. મને આજે હાથ દુખે છે કે લાવો મમ્મી હું બનાવું. ધીમે ધીમે બનાવજે, છાંટા ન ઉડે. એવી રીતના ન કરે, ભજીયા પાડતા હોય ને એમ જ કરાય.
એમ જ પડે.
હા, એવું નથી કરવાનું આપણે.
મેં તો કીધું આ ઓલું કોરવું હોય
આ બસ જોઈએ એમ થોડું થોડું લઈ સારા બનાવજે.
એમ કોને તે આપણને એટલું બધું ના આવડે. મેં કીધું ઓલામાં જ એવી રીતના કરવાનું, કડક હોય ને એટલે.
ના, આમાં એમ જ તે થોડું થોડું આમ લેવાય. આપણે ઓલા ભજીયા કેમ પાડી એમ જ પાડવાના.
તો મમ્મીને હાથ દુખે છે ને એટલે મેં કીધું લાવ હું પાડી દઉં આજે.
ખવાય એવા બનાવજે, બળી ન જાય.
એ તો નીકળે બસ ખબર પડે.
બધાને એમ થતું હોય છે આયુષ બહુ કામ કરે,
એમાં શું કામ તો કરવાનું હોય ને ઘરે છે.
પણ આયુષભાઈ મમ્મી માંદી જ હોય. હા,
રેડી?
બસ પછી બધા એક હારે નહીં. જો
ચોટી ગયા એમ કે એમ જ રહે.
એમ જ રે, સોડા નું નાખવાનું હોય ને આમાં એટલે.
આમાં થોડા ન હોય
હા, તેલ વધારે આવી ગયું છે.
તેમાં કરી નાખશો
ખીચડીના અને ભાતના ભજીયામાં સોડા નો નાખવાનો હોય.
એવું
હા,
છે. તો ક્યારેક આપણે વાંધો ના આવે ઘરે પછી
આમ નખાય નાખવા હોય તો
પણ એમાં ઓલો ન હોય ને ચણાનો લોટ
આમાંય હોય ચણાનો લોટ તો આમાં ઓછો હોય અને ઓલામાં તો વધારે હોય.
ઓછો હોય.
એટલે
ક્યારેક ઘરે એકલા હોય, ખીચડી બીચડી પડી હોય તો ભૂખ લાગી હોય તો ખાવા થાય.
આ થોડા કડકડિયા થાય, તીખા ને કડકડિયા. પછી આમાં ચટણી ને એવું નાખવાનું હોય તો સોડા નાખી તો એકદમ લાલ ભજીયા થઈ જાય.
એવું છે
હા, એવું હોય ને.
એ બધું આપણને પછી ખબર ના હોય. જો અત્યારે ભજીયા બનાવી છીએ હવે, અને આવતા રહેજો બધા ખાવા. હમણાં દેખાડું કેવા નીકળ્યા, કેવા થયા કે નહીં.
બળી ગયા છે કે હારા થયા?
ના ના બળશે તો
બસે તો નહીં, જોયામાં તો એવું લાગે હારા જ દેખાશે.
આપણે બનાવી છે બળે.
હા, એક હાથ દુખે છે, જોવા દે આમ ઝારું આમ લાય.
રેડી ને ઓરા તો
હારા બેન હો, ખવાય એવા.
રેડી.
સરસ લે, thank you Ayushbhai.
Welcome. બની ગયા છે. તો અત્યારે જો ભજીયા થઈ ગયા છે તૈયાર. બે વેરાયટી ના હતા પણ એક વેરાયટી વધી એમાં બટેકાની કા મમ્મી છે ને, અને હલવો.
રેડી
તો બસ આવી જાજો જમવા. અને પપ્પાને ફરાળ છે આજે.
જોઈ કરી
રેડી રેડી.
કે પપ્પા
કોઈ ખીચડીના ભજીયા બનાવે, ખીચડીના, મરચાના, બટેટાના.
ત્રણે એક હારે મેળ વિનાની કોમ્બિનેશન કરી નાખ્યું કેમ મમ્મી?
બેસ્ટ માંથી બેસ્ટ.
હા, તો અત્યારે વાગી ગયા છે 10 અને જમીને ઉભા થઈ ગયા છે. તો હું તમને કહેતો હતો ને એક સરપ્રાઈઝ આપીશ મસ્ત તમને.
માથા નથી કરવાનું, કરવાનું જ નથી.
સારું
એટલે માથું હળવું થઈ જાય.
ના, માથું મારું નથી દુખતું.
મમ્મી
આમ આમ હરખા તો બેવું પડે, આમ આગ આવી જાય. આમ આમ જાતા જાય. ત્યાં ક્યાં જવું છે?
માથા હું ફેરવે
અહીંયા કોઠલો છે, ના ત્યાં જવું.
બાદ બાદ આમ જો મસાજ કરે છે, બાંધે છે મારે.
માથું થોડું દુખે છે, કરવાનું અહીંયા ન કરો.
અને હા, પાર્થભાઈ આપણે એક શરત લગાવી હતી પાર્થભાઈ અરે મેં કે પાર્થભાઈ ચોથા મહિના 7 તારીખ સુધી વાળ નહીં કપાવે એમ. તા આપણે આજ કઈ તારીખ થઈ પપ્પા?
જો નથી કરું, રેવા દે.
આજ કઈ તારીખ થઈ? 13 તારીખ થઈ અને હજી 7 દી પૂરા નથી થયા તો પાર્થભાઈ વાળ કપાઈ આવ્યા સમજો. એને આપણે શું કહેવાય શરત મૂકી હતી, શરતમાં હારી ગયા છે. અને શરતમાં આપણે એવું કીધું હતું કે પાર્થભાઈ આપણને એક જોડી લઈ દે, એટલે લઈ દેવાના છે. કેમ પાર્થભાઈ લઈ દેવાના એક જોડી?
એ તો દેવી જ પડે ને ભાઈ.
હા યાર સારું હાલો, તો આપણે એક જોડી લઈ દે.
ક્યાં થાય વાંકા
પણ ક્યાંથી લઈ દેવાની એને કીધું નતું એટલે
એવું ના હાલે, હું કઉ ત્યાંથી લઈ દેવી પડે ને, એવું ના હાલે, એવું ના હાલે ને.
એવું મારી રીતે લઈ દેવા.
એટલે હું હાલ તો થા, એવું ના હાલે ને.
150 નો શર્ટ ને 150 નો પેન્ટ.
આપણે શનિવારે નથી લેવાના, જવાનું રેડ ફોક્સ માં ખાલી દુકાનમાં જોવાય ને પછી તો જેવા કપડા લેવા જવાના છે. તો ક્યારે જવાના હું તમને કહીશ નિરાંતે પછી.
આઈલાન કે કરે તમારે મોડું
સારું હાલો, તો હવે આ વિડીયોનો એન્ડ કરી નાખીએ. જો તમને આ વિડીયો ગમી ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
આને કયો ને હું મારવા માંડી આને.
અહીંયા હું હતો માથું જોયું.
તો આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને અમારા જય માતાજી. આવજો, tata, bye bye, good night.